કાંતિ અમૃતિયાના પ્રહાર. ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ વિપુલ ચૌધરીને જવાબ આપ્યો છે. પાટીદાર સમાજની સંસ્થાઓમાં હજારો દીકરીઓ શિક્ષણ મેળવી રહી છે. બધા પાસે ગાડી હોવાથી બસમાં કોઈ જતું નથી. પાટીદાર સમાજના ટ્રસ્ટીઓ કરોડોનું દાન કરે એવા છે. વિપુલ ચૌધરીના નિવેદનને કાંતિ અમૃતિયાએ વખોડી કાઢ્યું છે.
કોઈ પણ સમાજ ઉપર આક્ષેપ કરવો એ બરાબર નથી. સમાજ સેવા કરતા જ હોય અને એમાંય અમારો સમાજ, હું મોરબીની વાત કરું તો દસ હજાર બહેનો ભણે છે, એમાંથી આઠ હજાર ફ્રી ઓફ ભણે છે બધી જ્ઞાતિની, બે હજાર જે ભણે છે એ સરકારે મંજૂર નથી એવી પ્રાઇવેટ સ્કૂલ બને, એમાં પણ પચાસ ટકા માફીમાં ભણે છે. જે અમારો સમાજ છે પાટીદાર સમાજ, કોઈ પણ વસ્તુ હોય સમગ્ર પાટીદાર સમાજ સેવા કરવાનો ટેવાયેલો છે અને આક્ષેપ કરવો એ વાજબી નથી. અને બીજી વાત કરી બસમાં, હવે બસમાં તો અમારા પાસે રાહ હોય, કોઈ બસમાં બેહતું જ નથી, પાસવાળા જ બે ને નાના માણસ બે, બસો પણ બસમાં નથી બેહતા, એટલે બંધ થઈ ગઈ છે. તમારું સ્ટેટમેન્ટથી તમારી જ જે છે થોડી ઘણી બચી છે એ આબરૂ જાય. અને શું તમે છો એ આખા ગુજરાતમાં ખબર છે, કઈ રીતે તમે રાજકારણમાં શું કર્યું ભાઈ, પાર્ટી બદલા કર્યા, બીજું કર્યું, જે પણ કર્યું હોય એ આખી દુનિયાને ખબર છે. એટલે ભાષણ કરતાં પણ વિચાર કરવો જોઈએ ને સ્ટેટમેન્ટ કરતાં પણ વિપુલભાઈ વિચાર કરવો જોઈએ.